એસીના રિમોટમાં છુપાયેલું હોય છે વીજળીનું બિલ બચાવતું એક બટન. જાણો શું છે આખી વિગત. ઉનાળાની ઋતુમાં એર કન્ડિશનર ઘણી રાહત આપે છે, પરંતુ તેની સાથે વીજળીનું બિલ પણ વધવા લાગે છે. પરંતુ શું તમે જાણો છો કે તમારા એસી રિમોટમાં એક બટન એવું છુપાયેલું છે જેને દબાવીને તમે તમારા વીજળીના બિલમાં ઘણી હદ સુધી ઘટાડો કરી શકો છો? ઘણા એસી રિમોટમાં ઇકો મોડ અથવા તો એનર્જી સેવિંગ મોડ બટન આપેલું હોય છે, જે તમને તમારા વીજળીના વપરાશને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. આ બટન દબાવવાથી એસી કોમ્પ્રેસર અને પંખાની ગતિને એવી રીતે ગોઠવે છે કે ઓછી વીજળીનો વપરાશ થાય. આ મોડ જરૂરિયાત મુજબ એસી કોમ્પ્રેસરને ચાલુ અને બંધ કરવા માટે ઉપયોગ કરાય છે. જ્યારે રૂમનું તાપમાન નિર્ધારિત તાપમાનને પહોંચે છે ત્યારે આ મોડ કોમ્પ્રેસરને બંધ કરે છે, જેનાથી વીજળીની બચત થાય છે. ઇકો મોડ તાપમાનને ઓટોમેટિક બેલેન્સ કરે છે, કોમ્પ્રેસરની સ્પીડને જરૂર પ્રમાણે વધારે ઘટાડે પણ છે અને તેનાથી એસી જરૂરિયાત કરતાં વધુ ઠંડુ કરતું નથી, જેનાથી વીજળી પણ બચે છે. પરંતુ તેનાથી રૂમ ઠંડો થવામાં થોડો વધુ સમય લાગી શકે છે, પરંતુ તે તમારા વીજળીના બિલ ઉપર એક મહત્વપૂર્ણ અસર કરે છે. નિષ્ણાંતોનું માનીએ તો ઇકો મોડથી વીસથી ત્રીસ ટકા વીજળીની બચત કરી શકાય છે. એક ઉદાહરણ લઈને સમજીએ તો દોઢ ટન એસી દરરોજ આઠ કલાક ચલાવવા દર મહિનામાં ત્રણસોથી ચારસો રૂપિયા સુધીની બચત તમે કરી શકો છો. આ સાથે જ દર મહિને એસી ફિલ્ટર સાફ કરો, પંખાનો ઉપયોગ કરો જેથી ઠંડી હવા આખા રૂમમાં ફેલાય, દરવાજા અને બારીઓ નિયમિત બંધ રાખો અને જેથી ઠંડક બહાર ન જાય, તો પણ તમારા એસી પર ખોટું દબાણ આવતું અટકી જશે.